Gandhidham ખાતે પોલીસ દ્વારા નાગરિકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા બી ડિવિઝન પોલીસ સ્ટેશન માટે લોકસંવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરીજનો, નાગરિકો, વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ લોકોએ કિડાણાની એન્ટ્રી પોઈન્ટ પર કેમેરા લગાવવા, લાયસન્સ વગરની નોનવેજ દુકાન બંધ કરાવવા રજૂઆતો કરી હતી. લોકોના તમામ પ્રશ્નો સાંભળીને પ્રશ્નોનું નિરાકરણ લાવવા પોલીસ વડા સાગર બાગમારે હૈયાધારણા આપી હતી.
આજે કડાણા પોલીસ ચોકી ખાતે બી ડિવિઝનના પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને અહીંયા એક કડાણા પોલીસ ચોકી ખાતે લોકસંવાદ રાખવામાં આવેલો હતો, જેમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન Gandhidham ના વિસ્તારના અલગ અલગ જગ્યાઓથી પધારેલા, અલગ અલગ સંગઠનોમાંથી પધારેલા અને સમાજમાંથી પધારેલા તમામ લોકો અહીંયા હાજર હતા, જેમાં પોલીસના લગતા અલગ અલગ પ્રશ્નોની રજૂઆત થઈ હતી. પોલીસની લગતી જે કામગીરી છે એ બાબતની પણ લોકો દ્વારા જે છે સરાહના કરવામાં આવી હતી અને જે કાયદો વ્યવસ્થાના પ્રશ્નો હોય એ પ્રશ્નો બાબતમાં પણ જે લોકો દ્વારા રજૂઆત થઈ હતી. એ બધી રજૂઆતો અને બધા પ્રશ્નો જે પોલીસ દ્વારાને રજૂ થયા છે એ બાબતમાં આજે અમારી બી ડિવિઝન પોલીસ સ્ટેશનની આખી ટીમ તથા અમારા ડીવાયએસપી અને આખી જિલ્લા પોલીસની જે ટીમ છે અહીંયા હાજર હતા અને જે લોકો દ્વારા જે પ્રશ્નોની રજૂઆત થઈ છે એ આવનારા સમયમાં પણ એ પ્રશ્નોને હલ કરવામાં આવશે અને જ્યાં જ્યાં જરૂર પડશે, જે લોકોની રજૂઆત છે એમાં જે સંગઠનોની જગ્યા ઉપર જે જરૂરિયાત રહેશે એ પ્રમાણે એમને પણ સાથે રાખીને એ બધા પ્રશ્નો ઉપર કામ કરવામાં આવશે.